હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પશુપાલન અને ડેરી વિજ્ઞાન ધોરણ નવનું પાઠ્યપુસ્તકનું પ્રકરણ ત્રણ, એટલે કે એની અંદર દેખવા જઈશું તો આપણે આજે ગુજરાત રાજ્યની ભેંસની ઓલાદો એવું કરીને પ્રકરણ છે, તેનો સ્વાધ્યાય વિશે વાત કરીશું. એટલે કે આખે આખો સ્વાધ્યાય સોલ્વ કરી દઈશું, એક પણ પોઈન્ટ છોડવામાં નહીં આવે. ઓકે, માટે કહું છું આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. ઓકે, અન્ય મિત્રોને પણ આ શેર કરવાનું ભૂલતા નહીં અને અન્ય વિડીયો જે આ ટોટલી પાઠ્યપુસ્તકના પ્રકરણના વિડીયો છે એ તમને ધીમે ધીમે ડિસ્ક્રિપ્શનમાં મળી જતા રહેશે. જૂના વિડીયો આની ડિસ્ક્રિપ્શનમાં હશે, એ રીતે આગળ વધતા જઈશું. ઓકે, ચલો આગળ જઈએ. હવે સીધે સીધા આપણે મૂળ વાત પર આવીએ છીએ, ટોપિક પર, એટલે કે સ્વાધ્યાય છે. અહીંયા શું છે સ્વાધ્યાય? તો સ્વાધ્યાય છે અહીંયા વિકલ્પો છે, એમાં સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. ગુજરાત રાજ્યના કુલ દૂધ ઉત્પાદનમાં ભેંસનો ફાળો કેટલો છે? તો કેટલો છે? કુલ ઉત્પાદનમાં ભેંસનો ફાળો ભૂકા કાઢે એવો છે મિત્રો, ત્રેસઠ ટકા છે, બરાબર. એટલે આવનાર સમયમાં પણ ભેંસો પાળવામાં આવશે એ વાત પાક્કી થઈ ગઈ. ભેંસની મહેસાણી ઓલાદ કઈ બે ઓલાદના પશુઓના સંકરણથી થઈ થઈ છે? હવે મહેસાણી ઓલાદ છે, એ મહેસાણી ઓલાદ તમને દેખવામાં આવે તો સુરતી ભેંસ અને મુરાહ પાડો છે, બરાબર, એના સંકરણથી ઉત્પન્ન કરવામાં આવેલી છે. આપણે આગળ મોટા મોટા સવાલ આવશે, વિગતે ભણીશું, બરાબર. પાઠ ભણવાની જરૂર નથી, પાઠ અહીંયા તમારે ઓલરેડી આખો ભણાઈ જ જશે, એ રીતે સમજાવી દઈશ. કઈ ઓલાદના પશુ સિંહનો સામનો કરી શકે છે? તો મિત્રો આ જાફરાબાદી. તો કદાચ તમે ક્યાંક મીડિયા પર કે ક્યાંક વિડીયો દેખ્યા હોય, કદાચ પેલી આમ વાંકા શિંગડાવાળી, દાંતરડા જેવા આમ શિંગડાવાળી ભેંસો હોય છે, ખબર હોય તો, અને એ સિંહને ફાડી નાખે છે, આમ શિંગડું મારીને ફાડી નાખે છે, એવા ક્યાંક વિડીયો દેખ્યા હોય કોઈ જગ્યાએ, બરાબર. તો એ વિડીયો દેખો છો ને, એ જ જાફરાબાદી છે અને એ જંગલમાં રહેવાવાળી ભેંસો છે, મોટાભાગે નાના મોટા જંગલોમાં રહેવાવાળી, જંગલમાં રહેવાનું પસંદ કરવાવાળી. હવે તમે એમ કહેશો કે સર આ એક બે વાક્યના પ્રશ્નો છે આના કારણો છે, આનું શું કરીએ? તો આપણે એના વિગતે લઈ લઈએ સીધે સીધા સવાલ સાથે જ, એટલે કે આપણે પ્રશ્ન બે પાસે પહોંચી ગયા અહીંયા જ. ઓકે, પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન એક, ભેંસના દૂધમાં સામાન્ય રીતે ઘીનું પ્રમાણ કેટલું હોય છે? તો ભેંસના દૂધમાં સામાન્ય રીતે ઘીનું પ્રમાણ સાતથી સાડા સાત ટકા જેટલું હોય છે. કેટલું હોય છે? એટલું હોય છે, બરાબર, ઘીનું પ્રમાણ. એટલે આ શું બતાવ્યું મિત્રો? આ ફેટ બતાવ્યું, હો, ફેટની વાત કરી છે. બંનેની ભેંસની અંદર તો ભૂકા કાઢે એટલા ફેટ હોય છે. બંને ભેંસની આગળ વાત કરીશું આપણે, સામાન્ય રીતે ભેંસોની વાત કરીશું તો સુરતી છે, જાફરાબાદી છે, બન્ની છે, મહેસાણી છે, આ બધી ભેંસો છે, બરાબર. કદાચ તમારે ગાયો અને ભેંસો મિક્સ ના થઈ જાય એ ધ્યાન રાખજો.
જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘોનો દૂધના કયા તત્વને આધારે ભાવ ચૂકવે છે? તો એ લોકો ફેટના આધારે ભાવ ચૂકવે છે. શું છે? ફેટના આધારે. અને જે સંઘ છે એ સંઘની અંદર જે સહકારી ડેરી હોય છે એને શાનાથી ભાવ ચૂકવતા હોય છે? એમાં એસએનએફ છે મિત્રો. કોઈના ઘરે ડેરી હોય તો એને ખબર છે એસએનએફ શું છે, બરાબર? અને જેને ના હોય એને તો ખબર પડવાની નથી, વાત સીધી છે. અને એસએનએફના આધારે ભાવ મળે ને એ ભાવ પછી કસ્ટમરને ફેટ કાઢીને અને પછી એ ડેરીવાળો મિત્ર હોય છે એ પગાર ચૂકવતો હોય છે કે તારા આટલા ફેટના આટલા પૈસા થયા, એ રીતે, બરાબર? પછી અહીંયા પહોંચી જઈએ, મહેસાણી ઓલાદની ભેંસો કયા જિલ્લામાં જોવા મળે છે? એ તો આપણને બધાને ખબર છે કે મહેસાણી ઓલાદની ભેંસો છે અહીંયા નજીક નજીક એટલે કે અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ વગેરેમાં જોવા મળે છે, બરાબર? હવે અહીંયા મહેસાણા જિલ્લા સહકારી સંઘ કઈ ડેરીનું સંચાલન કરે છે? તો મહેસાણા જિલ્લા સહકારી સંઘ એ દૂધસાગર ડેરીનું સંચાલન કરે છે. પણ એની સાથે સાથે શું છે, તેમાં ધનિષ્ઠ પશુ સુધારણા કેન્દ્ર છે, દેખવા જઈએ જગુદણ જિલ્લા મહેસાણાનું પણ સંચાલન કરે છે. હજુ પણ બીજા બે રહી ગયા છે. હા મિત્રો, મારા ધ્યાનમાં આવશે, હમણાં આપણે આગળ વાત કરીશું ડિટેલમાં, પણ આટલું લખી દેશો કાફી થઈ ગયું. મહેસાણી ભેંસનું સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો મહેસાણી ભેંસનું સંશોધન કેન્દ્ર ધનિષ્ઠ પશુ સુધારણા જગુદણ જિલ્લા મહેસાણામાં આવેલું છે. પશુ સુધારણા કેન્દ્ર વસ્તુ અલગ છે અને પશુ ચિકિત્સા કેન્દ્ર વસ્તુ અલગ છે, બરાબર? અને આ પશુ સુધારણા, પશુ સંવર્ધન, આ બધું થોડું થોડું એનો ડિફરન્ટ જાણવું જરૂરી છે. સુરતી ભેંસનું સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? આપણે સુરતી ભેંસનું સંશોધન કેન્દ્ર નવસારી, સુરત, નર્મદા, આણંદમાં આવેલું છે. તમને એમ લાગશે કે સર આ તમે શોર્ટકટ કેમ કરી દીધું? તો આમાં આના આખા ફૂલ ફોર્મ છે, ફલાણી ફલાણું આ રીતે લખેલું છે ને સુધારણા કેન્દ્ર, એ રીતે મોટા મોટા નામ છે આમના, બરાબર? ટેક્સ્ટમાંથી જોઈ લેશો તો પણ વાંધો નહીં. અને આટલું આપણે એક બે વાક્ય કીધું છે એટલે ટૂંકમાં પતાવ્યું છે. હવે ધીમે રહીને આપણે આગળ જતા રહીશું. અહીંયાથી જાફરાબાદી ભેંસનું સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો જાફરાબાદી ભેંસનું સંશોધન કેન્દ્ર જુનાગઢ વિશ્વવિદ્યાલયમાં આવેલું છે. પ્રશ્ન ત્રણ આવે છે, નીચેના વિધાનો કારણો આપી સમજાવો. હવે પ્રશ્નો પૂરા થઈ ગયા એટલે એક બે વાક્ય પૂરા થયા એટલે આપણે કારણો આપવાના છે કે કારણો શું છે. કે પહેલો જ સવાલ છે, ડેરી ઉદ્યોગ માટે ગાયો કરતાં ભેંસોને લોકો વધારે કેમ પસંદ કરે છે? તો આપણે પહેલો જ સવાલ વાંચેલો, બરાબર? પેલો ચોસઠ ટકાવાળો કે ભાઈ વધારેમાં વધારે દૂધનો ફાળો ભેંસોનો છે, એ સીધી વાત છે. દૂધ ઉત્પાદનની દ્રષ્ટિએ ભેંસોનું દૂધ વધારે ફેટવાળું હોય છે, એ પણ તમને ખબર હશે, તમે દૂધ વેચતા હશો અને તમે ખાતા પણ હશો, બરાબર? એટલે તમને આ વસ્તુ ખબર હશે.
તેમજ એનો દુધાળનો સમય છે એવરેજ દેખવા જો એવરેજ બસો સિત્તેરથી ત્રણસો ત્રણસો દસ સુધી, મેક્ઝિમમ ત્રણસો દસ દિવસ સુધીનો હોય છે અને એથી વધી પણ જાય છે. ઘણી ભેંસો તો દોઢ દોઢ વર્ષ સુધી દૂધ આપે છે મિત્રો. અત્યારે ભેંસો પણ યોગ્ય દાણ ખાણ અને એમને સારું આપવામાં આવે તો એ દૂધ આપે છે અને સારું ઉત્પાદન પણ થાય છે. તેથી કરીને ડેરી ઉદ્યોગ માટે ગાયો કરતાં ભેંસો વધારે પસંદમાં રહે છે, બરાબર. ભેંસોને તમે તડકામાં રાખો તો પ્રોબ્લેમ થાય, બરાબર. ગાયોને રાખો તો કોઈ વાંધો નહીં, પણ વરસાદમાં ભેંસોને કોઈ પ્રોબ્લેમ નહીં, શિયાળામાં ભેંસોને કોઈ પ્રોબ્લેમ નહીં, જ્યારે ગાયોને તકલીફ ઊભી થઈ જાય મિત્રો. અશક્ત હોય તો એને ઊભું થવાની પણ તકલીફ પડી જાય. ભેંસોના દૂધને લોકો વધારે કેમ પસંદ કરે છે? ભેંસોના દૂધને કેમ પસંદ કરે છે? તમે પણ દૂધને પસંદ કરો છો, ભેંસોનું દૂધ, ગાયનું દૂધ ખાવા માંગતા નથી. ઓકે, ઘણા ઘણી બધી એવી એ હોય છે કે આયુર્વેદિકના હિસાબે કે ભાઈ આપણે ગાયનું જ દૂધ ખાવું જોઈએ, પણ આપણે નથી ખાતા, આપણે બધા ભેંસનું જ ખાઈએ છીએ. એનું કારણ શું છે? તો એ ભેંસનું છે વધારે દૂધ ફેટવાળું હોય છે મિત્રો. ફેટવાળું એટલે કે એકદમ ખાવાથી માણસ એકદમ જાડો થઈ જતો હોય છે. તેમાં ફેટનું પ્રમાણ છે ને અહીંયા વાત કરી દીધું આઠ પોઈન્ટ પાંચ એક, બરાબર, એ આઠ પોઈન્ટ પાંચ જેટલું હોય છે. આ મેક્ઝિમમ બતાવવામાં આવ્યું છે, છ પોઈન્ટ પાંચથી માંડીને આઠ પોઈન્ટ પાંચ જેટલું હોય છે. આ બંને ભેંસનું ફેટનું પ્રમાણ છે. તેમજ દુધાળ સમય ત્રણસો દસ દિવસ જેટલો અથવા તેથી પણ વધી જાય છે. અને ખેતરમાં પરિશ્રમ કરતા જે માણસો છે તેમના માટે ભેંસનું દૂધ યોગ્ય લાગે છે. કેમ કે ભેંસનું દૂધ પીવાથી, ખોરાકમાં લેવાથી એ પ્રમાણે એની ઉર્જા છૂટી પડતી હોય છે શરીરમાંથી પરિશ્રમ કરવા દ્વારા, બરાબર. એટલે એને શું છે કે ઓછા ખોરાકવાળું, ઓછા તત્વોવાળું જો દૂધ લેવામાં આવે તો પછી એ કુપોષિત થઈ જાય, માણસ નબળો થઈ જાય અને પરિશ્રમ કરી શકે નહીં, થાકી જાય, આવું બધું બનતું હોય છે, બરાબર. તેથી ભેંસનું દૂધ વધારે પસંદ કરે છે. અને તમને ખબર હશે કે જે ભેંસો પાળવાવાળા માણસો છે એ કોઈ દિવસ આમ બેસી રહેવાનું કામ ભાગ્યે જ કરતા હોય છે. ભાગ્યે એટલે બહુ જ ઓછા, એ બહુ મહેનતુ અને કોઈ બી જગ્યાએ ઘી બનાવવા માટે જાફરાબાદી ભેંસ પસંદ કરાય છે. કેમ? તો જાફરાબાદી ભેંસ સરેરાશ કેટલું દૂધ આપે છે? અઢારસોથી બાવીસો લીટર જેટલું દૂધ આપે છે. કિલોગ્રામમાં આવે છે, પણ મેં અહીંયા લીટર લખી દીધું છે. તેના દૂધમાં ફેટની માત્રા કેટલી હોય છે? આઠ પોઈન્ટ પાંચ ટકા જેટલી હોવાથી તેમાં ઘી પણ સારી માત્રામાં મેળવી શકાય છે મિત્રો. હવે જેનું ભેંસનું દૂધ સારું હોય એમાંથી દહીં પણ એટલું બધું વધવાનું છે, બરાબર. એની દૂધની સંપૂર્ણ બનાવટો, ઘી પણ એ વધારે માત્રામાં એ થવાનું છે. અને એના જે દિવસો છે ત્રણસો દસ દિવસો સુધી દૂધ આપતી હોય છે. તેથી ઘી બનાવવા માટે જાફરાબાદી ભેંસ છે એને વધારે પસંદ કરાય છે. વધારે દૂધ દિવસો દૂધ આપે એટલે વધારે ઘી ઉત્પન્ન થઈ શકે, બરાબર.
નેક્સ્ટ આગળ જઈશું. આવતા ઘણા વર્ષો સુધી અગત્યના દૂધ ઉત્પાદક પશુ તરીકે ભેંસનું સ્થાન અગ્રસ્થાન રહેશે. ભેંસ સૌથી ટોપ ઉપર હશે. બોલો, હવે આવું છે તો કેમ હશે? તો આપણે દેખવા જઈએ ગુજરાતમાં જોવા મળતી તમામ ભેંસો. કેવી ભેંસો? કે મહેસાણી ભેંસ છે, સુરતી ભેંસ, જાફરાબાદી ભેંસ અને બન્ની ભેંસ. તમે અત્યારે ભણી ગયા ત્રીજા પાઠમાં એ સંપૂર્ણ ભેંસો અલગ અલગ વિસ્તારોમાં રહે છે. આપણે હમણાં વાત થઈ ને બનાસકાંઠાની ગીર ને હીર ને બધી. હવે જે આ ભેંસો છે એ ભેંસો છે અલગ અલગ ઋતુમાં પણ એમના દૂધના જે ઉત્પાદન છે એમાં કોઈ પણ પ્રભાવ પડતો નથી, અસર પડતી નથી, કોઈ પણ અસર જોવા મળતી નથી. બરાબર? ઠંડી હોય કે ગરમી હોય કે ચોમાસું હોય, ખાવા જ જોઈએ ભાઈ, સીધી વાત છે. તેથી આવા ઘણા વર્ષો સુધી અગત્યના દૂધ ઉત્પાદક તરીકે ભેંસનું સ્થાન અગ્રસ્થાન રહેશે. તમે જેટલું ખવડાવો એટલું દૂધ આપે ભેંસો, એટલે એ સૌથી ટોપ પર રહેશે. મુંબઈના તબેલાવાળા દૂધ વ્યવસાય માટે મહેસાણી ભેંસો લઈ જાય છે. મિત્રો, મહેસાણી ભેંસોની બોલબાલા બહુ જ છે. દેખો, અહીંયા પણ પહોંચી ગયા. મહેસાણી ભેંસો છે સરેરાશ પંદરસોથી અઢારસો લીટર દૂધ આપે છે. બરાબર? તેમાં ફેટનું પ્રમાણ દેખવા જઈએ તો છથી સાડા સાત જેટલું છે, પણ દૂધણાના દિવસો છે એ બસો સિત્તેરથી ત્રણસો દસ જેટલા દૂધ આ નિયમિત આલે છે. બરાબર? પેલી બીજી ભેંસો કેવી હોય, આમ વધારે હોય, પણ ક્યારેક એનું દિમાગ બગડે તો કૂદી બી જાય, નક્કી વગરનું. તે વાતાવરણ ખોરાક પાણીમાં પણ અનુકૂળ રહે છે. તેથી તબેલાવાળા છે એ એને દૂધના વ્યવસાય તરીકે એને વધારે પસંદ કરે છે. મહેસાણી ભેંસની ઉત્પત્તિ કઈ રીતે થાય છે એ આપણે આગળ ભણી ચૂક્યા છીએ, બરાબર? મહેસાણા જિલ્લામાં દૂધનો વ્યવસાય ખૂબ ફાલ્યો છે. અલા કેમ ફાલ્યો છે? બધી જ વસ્તુઓ ત્યાં મહેસાણા જિલ્લામાં કરી દીધી છે. મહેસાણા જિલ્લામાં દૂધ ઉત્પાદક સંઘ દ્વારા બોરિયાવી, ઉબખલ, જગુદણ, આ હું હમણાં ક્યારનો વાત કરતો હતો ને એક રહી ગયું છે, બે રહી ગયા છે. જગુદણ નામના સ્થળોએ સાગર દાણ તૈયાર કરવામાં આવે છે. અહીં કૃત્રિમ બીજદાન કેન્દ્રો, પશુ ચિકિત્સા કેન્દ્રો અને પશુ સુધારણા કેન્દ્રો આવેલા છે. સુરતી ભેંસ અને મુરાપાડાના સંકરણથી મહેસાણી જેવી સશક્ત અને દૂધાળ ભેંસો અહીંયા ઉછેરવામાં આવે છે. બરાબર? અને એના કારણે મહેસાણા જિલ્લામાં દૂધનો વ્યવસાય ભૂક્કા કાઢી નાખે એવો ફૂલ્યો ફાલ્યો છે. બરાબર? હવે તમારા વિસ્તારમાં અત્યારે તમે વિડીયો ક્યાંથી જુઓ છો તમે પણ કોમેન્ટમાં જિલ્લાનું નામ લખજો કે હું આ જિલ્લામાંથી અત્યારે જોઈ રહ્યો છું કે જોઈ રહી છું. બરાબર? મહેસાણી ભેંસના શારીરિક લક્ષણો એક સરખા જોવા મળતા નથી. મોટી વાત આવી ગઈ, આપણે જ સીધા પહોંચી જઈએ. સુરતી ભેંસ અને મુરાપાડાના સંકરણથી મહેસાણી ભેંસ ઉત્પન્ન કરવામાં આવે છે. ભેંસ નહીં, એનું બચ્ચું.
પણ આ પ્રજાતિનું એક બચ્ચું ઉત્પન્ન કરવામાં આવે છે, જેથી તેમાં ભેંસ છે એ ક્યારેક સુરતી ભેંસના લક્ષણો દર્શાવે, ક્યારેક મોરા ઓલાદના લક્ષણો દર્શાવે છે. પણ કદમાં જોવા જઈએ તો આ જે મોરા ભેંસો કરતાં એ નાની હોય છે અને સુરતી ભેંસ કરતાં એ મોટી હોય છે. બાકી એના સર ફિક્સ લક્ષણો કોઈ આપવા શક્ય નથી એવું છે, બરાબર. હા, શિંગડાની એ વાત છે, શિંગડામાં પણ ક્યારેક છેતરી જાય છે મહેસાણી ભેંસો. હવે આપણે પહોંચી જઈએ ગીરના જે ડુંગરાળ પ્રદેશમાં જાફરાબાદી ભેંસનો ઉછેર થાય છે ત્યાં. તો હા હા અહીંયા જાફરાબાદી વાત આવી એટલે હમણાં વાત કરી દઉં. મેં ક્યારની વાત કરી તેમ સિંહ સાથે લડાઈ કરવાવાળી ભેંસ, સીધી વાત કરી દઈએ તો એટલી ખતરનાક હોય છે અને સમજદાર તો એક નંબરની હોય છે. આ જાફરાબાદી ભેંસો મોટાભાગે માલધારીઓ પાળે છે, બરાબર. મારે ત્યાં બી એક જાફરાબાદી છે જ, જો ગીરના ડુંગરાળ પ્રદેશમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહેતા હોય છે. આ ભેંસોના ઉછેર પ્રદેશમાં ભાદર, શેત્રુંજી, મચ્છુ નદી વગેરે જેવી છે. મિત્રો, આ સિવાય આપણે લાવવી તો લાવી શકાય છે અલગ અલગ જિલ્લાની અંદર, પણ આ પ્રકારના વિસ્તારમાં વધારે જોવા મળે છે. અને આ મિત્રો છે એ બધા કેવા ખડકાળ અને નાના નાના જંગલો હોય છે એવા બધા વિસ્તાર હોય છે, ત્યાં આ બધો વિસ્તાર આવેલો છે અને ત્યાં રહેતી હોય છે, એટલે કે ત્યાં ઉછરતી હોય છે. અહીં જમીન કાળી અને ટેકરીવાળી છે. અહીં જમીન કાળી હોય છે જેથી ઘાસફૂસ ઘણું બધું ઉગે છે અને પાછી કાળી હોવા છતાં પણ નાની નાની ટેકરીઓ ડુંગરીઓ હોય છે અને પાછી એમાં પણ નાના નાના જંગલો હોય છે, બરાબર. અને જમીનમાં ભેજ સમય લાંબા સમય સુધી રહે છે, તેથી એ ટેકરીઓ પર ઘાસ પણ લાંબા સમય સુધી રહી શકે છે અને એ ઘાસ લાંબા સમય સુધી રહે છે તેથી જંગલોમાં તેઓ ચરી શકાય છે. તેથી ગીરના ડુંગરાળ પ્રદેશમાં જાફરાબાદી ભેંસનો ઉછેર થાય છે, બરાબર. ટૂંકનોંધ લખો. હવે ટૂંકનોંધની પાસે પહોંચી ગયા તો સુરતી ભેંસના વિશિષ્ટ લક્ષણો દર્શાવો, એટલે કે બધા કરતાં હટકે. આ ઓલાદની ભેંસો મધ્યમ કદની તેમજ પહોળા પૂઠાની હોય છે, બરાબર. એનો બેડો હોય છે પહોળો હોય છે. ઘણા પશુઓ કે ઘણાને ઘૂંટણ ઉપર સફેદ રંગનો પટ્ટો હોય છે. તમે ઘણી ભેંસો દેખશો તો ઘણી ભેંસોને પગ ઉપર કે ઘૂંટણ પર સફેદ સફેદ પટ્ટા હોય છે, બરાબર. ગળામાં ઘણાને ગળામાં પણ હોય છે અને ઘણી ભેંસોને અહીંયા માથા પર ટકલા પર બી હોય છે, બરાબર. એના પર અહીંયા કહેશે આગળ કેટલાક પશુને ભ્રમર ઉપર સફેદ રંગનો ડાઘ જોવા મળે છે. દેહી વાત કરીને એ સફેદ રંગનો હોય છે. તેમના શિંગડા ટંકા લખાઈ ગયું છે, ટૂંકા દાંતરડા જેવા અને માથું કદમાં થોડું નાનું હોય છે, બરાબર. અને તેનું આવું આવું એટલે કે આપણે જેને ગુજરાતી ભાષામાં એક અમુક સ્થાનિક ભાષામાં ઉઘાડું એવું કહેવામાં આવે છે, જે દૂધ કાઢવાનો ભાગ છે એ ભાગ એ ગુલાબી રંગ જેવો હોય છે. કેવો હોય છે? ગુલાબી રંગ જેવો. અને આંચળ છે સમાંતર સરખા હોય છે, કોઈ અમુક લાંબા અમુક ટૂંકા એવા નહીં, બધા જ એ હોય છે. ઓકે, હવે આગળ જતા રહીશું બન્ની ભેંસ વિશે. એટલે બન્ની ભેંસ એ બીજા નંબરની ટૂંકનોંધ છે, એને દેખી લઈશું જરા.
બન્ની ભેંસ, આ ભેંસ મોટા ભાગે કચ્છના માલધારીઓ પાસે જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? કચ્છના માલધારીઓ પાસે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તે મધ્યમ કદને રંગે તે મધ્યમ કદની હોય છે અને રંગે તે કેવી છે? કાળા ડામર જેવી, બરાબર. આપણા નામ એની પર પાણીનો છાંટો પડેલો હોય ને, ખબર ના પડે કે એની પર પાણીનો છાંટો છે એમ. તે દૈનિક આઠથી દસ લીટર દૂધ આપે છે. કેટલું? આઠથી દસ લીટર દૂધ આપે. એટલે એટલે કે પેલી જે સાદી ભેંસો હોય છે એના કરતાં દેશી, આપણે ગુજરાતી ભાષામાં દેશી ભેંસ કહે છે, એના કરતાં તો બહુ સારું હોય છે. અને તેમાં ફેટનું પ્રમાણ પણ કેટલું છે? ભૂકા કાઢે એવું છે મિત્રો, સાત પોઈન્ટ પાંચથી આઠ પોઈન્ટ પાંચ ટકા જેટલું, બરાબર. એટલે તમે દૂધ વેચા વેચવા જાઓ માન લો તો સહકારી ડેરી પર એના ફેટ કેટલા આવે ખબર છે? એના ફેટ એવરેજ નેવુંથી ઉપર જ રહે. કેટલા? નેવુંથી ઉપર જ રહે, નીચે ના ઉતરે. આ ભેંસ આજીવિકા સમાન હોવાથી તેનો ઉછેર પ્રતિદિન વધતો જાય છે. અને આ ભેંસ એટલે કે એમાંથી માણસ વધારે ઉત્પાદન મેળવી શકે, વધારે પૈસા કમાઈ શકે છે, જેથી કારણે એનું જીવન નિર્વાહ ચાલી શકે, આજીવિકા સાબિત થઈ શકે. એટલે આ ભેંસ વધારે ઉછેરવામાં આવે છે અને એ આજીવિકા સમાન ગણવામાં આવે છે એને, બરાબર. હવે તફાવત સ્પષ્ટ કરવાનો છે. તફાવત છે સુરતી ભેંસ ને જાફરાબાદી ભેંસ. આ સુરતી ભેંસને તો આપણે વાત કરી હતી, પણ છતાંય ડિટેલમાં અહીંયા વાત કરી દઈશું. આ ઓલાદની ભેંસો મધ્યમ કદની તેમજ પહોળા પૂઠાની હોય છે. ઘણા પશુઓને પગ, ઘૂંટણ કે એની અંદર સફેદ પટ્ટો જોવા મળે છે. કેટલાક પશુઓને ભ્રમર ઉપર સફેદ ડાઘ જોવા મળે છે. તેમના શિંગડા છે દાંતરડા જેવા જેવા અને માથું કદમાં થોડું નાનું હોય છે. તેનું આવું ગુલાબી રંગ જેવું હોય છે. સમાંતર આંચળો હોય છે. તેનો દૂધણાનો સમય બસો એંસીથી ત્રણસો વીસ દિવસો જેટલો હોય છે. કોનો? સુરતી ભેંસનો. સુરતી ભેંસ આગળ વધી મિત્રો પેલી ભેંસ કરતાં, બરાબર. પેલી ત્રણસો દસ હતી એના કરતાં. પણ આનું દૂધ કેટલું છે? બારસોથી અઢારસો કિગ્રા જેટલું આપે છે અને ફેટનું પ્રમાણ છે સાતથી સાત પોઈન્ટ પાંચ જેટલું હોય છે, બરાબર. જાફરાબાદી ભેંસ. જાફરાબાદી ભેંસો મોટા ભાગે માલધારીઓ પાળે છે મિત્રો. માલધારીઓ પાસે જાફરાબાદી ભેંસ હોય છે ને, કેટલાક મિત્રો આવી જ રીતે બંને ભેંસ પણ એમની પાસે હોય છે, બરાબર. એટલે આ બંને પ્રકારની ભેંસો એમની પાસે મોટા ભાગે જોવા મળે છે. જેઓ ગીરના ડુંગરાળ પ્રદેશમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહેતા હોય છે. એટલે કે જે આ મિત્રો હોય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ, આપણે ઘેટાઓનું ટોળું નથી જતું એ રીતે આખું આખું ટોળું સ્થળાંતર કરતું હોય છે, બરાબર, એના માલિક સાથે આ ભેંસોનું. અને આ ભેંસો હાથીના નાના બચ્ચા જેવી, ના એવું લખાઈ ગયું છે, હાથીના નાના બચ્ચા જેવી તંદુરસ્ત અને ભરાવદાર હોય છે. અને તેમના શિંગડા હોય છે એ ભારે હોય છે, ચપટા અને નીચે તરફ વળેલા જે હોય છે. અને આ પશુઓ અંદાજે જે છસોથી સાતસો કિલોગ્રામ જેટલો પાડો એમ કહેવામાં આવે છે એનું વજન હોય છે. અને ભેંસો તો આઠસો કિગ્રા સુધીનું વજન ધરાવે છે. કેટલું? આઠસો કિગ્રા સુધીનું વજન ધરાવે છે, બરાબર. આગળ વધીશું મહેસાણી ભેંસ અને સુરતી ભેંસ વિશે. હવે મહેસાણી વિશે આપણે ભણી ગયેલા, છતાં પણ અહીંયા વાત કરી દઉં છું.
સુરતી ભેંસ અને મુરાપાડાના સંકરણથી આ મહેસાણી ભેંસ ઉત્પન્ન કરવામાં આવે છે. મહેસાણી ભેંસો સરેરાશ પંદરસોથી અઢારસો લીટર દૂધ આપે છે. ફેટનું પ્રમાણ આપણે છથી સાડા સાત ટકા જેટલું હોય છે. દૂધણાના દિવસો બસો સિત્તેરથી ત્રણસો દસ અને નિયમિત દૂધ આપવાથી આ વાતાવરણને અનુકૂળને આપણને રહે છે. આવી એની ટૂંકનોંધ થઈ જાય છે અહીંયા પૂરી. આપણે આપણે એક સવાલ આગળ જોઈ લો, તમને એમ લાગશે કે સાહેબ આગળનું જ રિપીટ કરી નાખ્યું. મિત્રો, માહિતી એમાંથી કાઢી છે. અને હા, એ વાત છે કે આપણો જે આ વિડીયો છે, આ વિડીયો ઘણા મિત્રોને, તમારા જે પણ મિત્રો એને બધાને શેર કરજો, કેમ કે આની કોઈ પણ જગ્યાએ ગાઈડ કે કોઈ પણ વસ્તુ આનું કંઈ પણ પ્રકાશનની અંદર કશું પણ મળતું નથી. ઓનલી માર્કેટમાં એટલે કે સરકારી પાઠ્યપુસ્તક એટલું જ ફરે છે. ઓકે, જેથી કરીને આ દરેકને લાભ લેવી આશા રાખું છું. આ ઓલાદની ભેંસો છે, મધ્યમ કદની તેમજ પહોળા પૂઠાની હોય છે. ઘણા પશુઓને પગને ઘૂંટણ, આ જે આપણે કે આની વાત કરી એ જ છે. સ્ક્રીનશોટ પાડી લેશો એવી આશા રાખું છું. હું વધારે ટાઈમ નથી બગાડતો તમારો. આનો સ્ક્રીનશોટ પડી ગયો હશે એવું લાગે છે અને શાંતિથી લખી નાખો તમારા પાઠ્યપુસ્તકની અંદર, અરે ચોપડાની અંદર. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો. જાફરાબાદી ભેંસના વિશિષ્ટ આર્થિક લક્ષણો. વિશિષ્ટ જાફરાબાદી ભેંસ છે એ કઈ રીતે આર્થિક રીતે ઉપયોગી છે? તો જાફરાબાદી ભેંસો મોટાભાગે માલધારીઓ પાળે છે એ વાત સાચી. ગીરના ડુંગરાળ પ્રદેશમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા હોય છે તેઓ. અને આ ભેંસો અઢારસોથી બાવીસો કિગ્રા દૂધ આપે છે અને ફેટનું પ્રમાણ દેખવા જઈએ તો ઊંચું હોય છે, આઠ પોઈન્ટ પાંચ ટકા જેટલું. દુધાળ દિવસો દેખવા જઈએ ત્રણસો દસ જેટલા હોય છે. બે વિયાણ વચ્ચે અઢારથી ચોવીસ માસનો ગાળો હોય છે, બરાબર. જેથી તે સારું દૂધ આપતી હોય છે અને સારું દૂધ આપીને અને સારા એવા પૈસા વ્યક્તિને મેળવી આપતી હોય છે. જાફરાબાદી ભેંસના વિશિષ્ટ શારીરિક લક્ષણો, આર્થિક પછી શારીરિક, એટલે કે કેવી દેખાય છે? તે હાથીના નાના બચ્ચા જેવી લાગે છે અને તે તંદુરસ્ત ભરાવદાર અને એના શિંગડા ભારે ચપટા અને નીચેની તરફ વળેલા હોય છે. આ પશુઓ છસોથી આઠસો કિલોગ્રામ સુધીનું વજન ધરાવે છે. એના કાન નાના અને ભરાવદાર હોય છે, બરાબર. અહીંયા એ રીતનું. બન્ની ભેંસના વિશિષ્ટ આર્થિક લક્ષણો જણાવો. બન્ની ભેંસ છે એની વાત કરવામાં આવી છે, બરાબર. આ બન્ની ભેંસ આપણે એ પણ કચ્છના માલધારીઓ પાસે રહે છે. પેલી ગીરના માલધારીઓ પાસે રહે છે, આ કચ્છના માલધારીઓ પાસે રહે છે. તે મધ્યમ કદની અને કાળા ડામર જેવી કલરવાળી હોય છે. દૈનિક દૈનિક આઠથી દસ લીટર ફેટનું પ્રમાણ સારું એવું હોય છે, સાડા સાતથી સાડા આઠ ટકા જેટલું હોય છે. અને આ ભેંસ છે એ આજીવિકા સમાનરૂપ સાબિત થાય તેવી હોય છે. એટલે કે આ ભેંસની પાળવાથી વ્યક્તિ સારી એવા પૈસા મેળવી શકે છે, આર્થિક રીતે સહાયતા એમાંથી મળી શકે છે. ઓકે મિત્રો, હવે નેક્સ્ટ એના પછી શું છે દેખી લઈએ. કશું નથી.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રોને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. આવી જ માહિતી સાથે આપણે ફરી મળીશું. અવારનવાર આપણી ચેનલ પર આના સંપૂર્ણ વિડીયો નાખી દેવામાં આવનારા છે, જેથી કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ ચેનલ પર જોડાયેલા રહેજો. જય હિન્દ.